ઓમ શાંતિ. બાવીસ છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અહીં તમે બદલાવા માટે આવ્યા છો. તમારે આસુરી ગુણોને બદલી દૈવી ગુણ ધારણ કરવાના છે. આ દેવતા બનવાનું ભણતર છે. પ્રશ્ન છે, આપ બાળકો કયું ભણતર બાપ પાસેથી જ ભણો છો? બીજા કોઈ ભણાવી ન શકે. ઉત્તર છે, મનુષ્યથી દેવતા બનવાનું ભણતર, પવિત્ર બનીને નવી દુનિયામાં જવાનું ભણતર એક બાપ સિવાય બીજા કોઈ પણ ભણાવી ન શકે. બાપ જ સહજ જ્ઞાન અને રાજયોગના ભણતર દ્વારા પવિત્ર પ્રવૃત્તિ માર્ગ સ્થાપન કરે છે. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવે છે, હકીકતમાં બંને બાપ છે, એક હદના બીજા બેહદના. એ બાપ પણ છે તો આ બાપ પણ છે. બેહદના બાપ આવીને ભણાવે છે. બાળકો જાણે છે આપણે નવી દુનિયા સતયુગ માટે ભણી રહ્યા છીએ. આવું ભણતર ક્યાંય મળી નથી શકતું. આપ બાળકોએ સત્સંગ તો ખૂબ કર્યા છે. તમે ભક્ત હતા ને, જરૂર ગુરુ કરેલા છે, શાસ્ત્ર અધ્યયન કરેલા છે, પરંતુ હવે બાપે આવીને જગાડ્યા છે. બાપ કહે છે, હવે આ જૂની દુનિયા બદલાવાની છે. હમણાં હું તમને નવી દુનિયા માટે ભણાવું છું, તમારો ટીચર છું. કોઈ પણ ગુરુ માટે ટીચર નહીં કહેવાશે. સ્કૂલમાં ટીચર ભણાવે છે, જેનાથી ઊંચું પદ મેળવે છે, પરંતુ તે ભણાવે છે અહીંયા માટે. હમણાં તમે જાણો છો કે આપણે જે ભણીએ છીએ તે છે નવી દુનિયા માટે. ગોલ્ડન એજેડ વર્લ્ડ કહેવાય છે. આ તો જાણો છો કે આ સમયે આસુરી ગુણોને બદલી દૈવી ગુણ ધારણ કરવાના છે. અહીં તમે બદલાવા માટે આવ્યા છો. કેરેક્ટર એટલે કે ચરિત્રની મહિમા કરાય છે. દેવતાઓની આગળ જઈને કહે છે, તમે આવા છો, અમે આવા છીએ. તમને હમણાં મુખ્ય લક્ષ્ય મળ્યું છે. ભવિષ્ય માટે બાપ નવી દુનિયા પણ સ્થાપન કરે છે.
અને તમને ભણાવે પણ છે. ત્યાં તો વિકારની વાત હોતી નથી. તમે રાવણ પર જીત મેળવો છો. રાવણ રાજ્યમાં છે જ બધા વિકારી, યથા રાજા રાણી તથા પ્રજા. હમણાં તો છે પંચાયતી રાજ્ય. એની પહેલા રાજા રાણીનું રાજ્ય હતું, પરંતુ તે પણ પતિત હતા. એ પતિત રાજાઓની પાસે મંદિર પણ હોય છે. એની પહેલા રાજા રાણીનું રાજ્ય હતું, પણ તે પણ પતિત હતા. નિર્વિકારી દેવતાઓની પૂજા કરતા હતા. જાણે છે તે દેવતા પાસ્ટ એટલે કે પહેલા થઈને ગયા છે, હમણાં એમનું રાજ્ય નથી. બાપ આત્માઓને પાવન બનાવે છે અને યાદ પણ અપાવે છે કે તમે દેવતા શરીરવાળા હતા, તમારા આત્મા અને શરીર બંને પવિત્ર હતા. હવે ફરીથી બાપ આવીને પતિતથી પાવન બનાવે છે, એટલે જ તમે અહીં આવ્યા છો. બાબા ઓર્ડિનન્સ કાઢે છે, કાયદો કાઢે છે. બાળકો, કામ મહાશત્રુ છે. આ તમને આદિ મધ્ય અંત દુઃખ આપે છે. હમણાં તમારે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પાવન બનવાનું છે. એવું નથી દેવી દેવતા પરસ્પર પ્રેમ નહીં કરતા હોય, પરંતુ ત્યાં વિકારી દ્રષ્ટિ નથી રહેતી, નિર્વિકારી થઈને રહે છે. બાપ પણ કહે છે, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળ ફૂલ સમાન બનો. પોતાનું ભવિષ્ય એવું બનાવવાનું છે જેવી રીતે તમે પવિત્ર જોડી હતા. દરેક આત્મા ભિન્ન નામ રૂપ લઈને પાર્ટ ભજવતો આવ્યો છે. હમણાં તમારો આ છે અંતિમ પાર્ટ. પવિત્રતા માટે ખૂબ મૂંઝાય છે કે શું કરીએ, કેવી રીતે કરીએ, કમ્પેનિયન થઈને રહીએ, સાથી થઈને રહીએ. કમ્પેનિયન થઈને રહેવાનો અર્થ શું છે? વિદેશમાં જ્યારે વૃદ્ધ થાય છે તો પછી કમ્પેનિયન રાખવા માટે લગ્ન કરી લે છે.
સંભાળ માટે. એવા ઘણા છે જે બ્રહ્મચારી થઈને રહેવાનું પસંદ કરે છે. સંન્યાસીઓની તો વાત અલગ છે. ગ્રહસ્થમાં રહેવા વાળા પણ ખૂબ હોય છે જે લગ્ન કરવાનું પસંદ નથી કરતા. લગ્ન કરવા પછી બાળકો વગેરે સંભાળવા એવી ઝાડ ફેલાવીએ જ કેમ, જે પોતે જ ફસાઈ પડીએ. એવા ઘણા અહીં આવે પણ છે. ચાલીસ વર્ષ થઈ ગયા બ્રહ્મચારી રહીને, એના પછી શું લગ્ન કરશે? ચાલીસ વર્ષની ઉંમર પછી શું લગ્ન કરશે? સ્વતંત્ર રહેવાનું પસંદ કરે છે તો બાપ એમને જોઈ ખુશ થાય છે. આ તો છે જ બંધન મુક્ત. બાકી રહ્યું શરીરનું બંધન, એમાં દેહ સહિત બધાને ભૂલવાના છે, ફક્ત એક બાપને યાદ કરવાના છે. કોઈ પણ દેહધારી ક્રાઇસ્ટ વગેરેને યાદ નથી કરવાના. નિરાકાર શિવ તો દેહધારી નથી, એમનું નામ શિવ છે. શિવના મંદિર પણ છે. આત્માને પાર્ટ મળેલો છે ચોર્યાસી જન્મોનો. આ અવિનાશી ડ્રામા છે, એમાં કંઈ પણ બદલાઈ નથી શકતું. તમે જાણો છો, પહેલા પહેલા આપણો ધર્મ કર્મ જે શ્રેષ્ઠ હતા તે હમણાં ભ્રષ્ટ બની ગયા છે. એવું નથી દેવી દેવતા ધર્મ જ ખતમ છે, ગાય પણ છે. દેવતાઓ સર્વગુણ સંપન્ન હતા. લક્ષ્મી નારાયણ બંને પવિત્ર હતા. પવિત્ર પ્રવૃત્તિ માર્ગ હતો. હમણાં અપવિત્ર નિવૃત્તિ માર્ગ છે. ચોર્યાસી જન્મોમાં ભિન્ન ભિન્ન નામ રૂપ બદલાતા આવ્યા છે. બાપે બતાવ્યું છે, મીઠા મીઠા બાળકો, તમે પોતાના જન્મોને જાણતા નથી. હું તમને ચોર્યાસી જન્મોની કહાની સંભળાવું છું તો જરૂર પહેલા જન્મથી લઈને સમજાવવું પડે. તમે પવિત્ર હતા, હમણાં નિર્વિકારી બન્યા છો તો દેવતાઓની આગળ જઈને માથું નમાવો છો. ક્રિશ્ચિયન લોકો ક્રાઇસ્ટની આગળ, બૌદ્ધી લોકો બુદ્ધની આગળ, શીખ લોકો ગુરુ નાનકના દરબારની આગળ જઈને માથું ટેકવે છે. એનાથી ખબર પડે છે કે આ કયા પંથના છે. તમારા માટે તો કહી દે છે કે આ હિન્દુ છે.
આદિ સનાતન દેવી દેવતા ધર્મ ક્યાં ગયો? આ કોઈને ખબર નથી. પ્રાય લોપ થઈ ગયો છે. ભારતમાં ચિત્ર તો અથાહ બનાવ્યા છે. મનુષ્યોની પણ અનેક મતો છે. શિવના પણ અનેક નામ રાખી દીધા છે. અસલમાં એમનું નામ જ એક શિવ છે. એવું પણ નથી એમણે પુનર્જન્મ લીધા છે ત્યારે નામ ફરતા જાય છે. ના, મનુષ્યોની અનેક મતો છે તો અનેક નામ રાખે છે. શ્રીનાથ દ્વારામાં જાઓ તો ત્યાં પણ બેઠા તો તે જ છે, લક્ષ્મીનારાયણ છે. જગન્નાથના મંદિરમાં એમાં પણ તે જ મૂર્તિ છે. નામ ભિન્ન ભિન્ન રાખ્યા છે. જ્યારે તમે સૂર્યવંશી હતા તો પૂજા વગેરે નહોતા કરતા. તમે આખા વિશ્વ પર રાજ્ય કરતા હતા, સુખી હતા. શ્રીમત પર શ્રેષ્ઠ રાજ્ય સ્થાપન કર્યું હતું. આને એને કહેવાય છે સુખધામ. બીજા કોઈ એવું નહીં કહી શકે, નહીં કહી શકશે કે એમને બાપ ભણાવે છે, મનુષ્યથી દેવતા બનાવે છે સુરક્ષા માટે. આ દેવી દેવતાઓના રાજ્યમાં કિલ્લા વગેરે નહોતા, કિલ્લાની જરૂર જ નહોતી. બીજા કોઈ ચઢાઈ કરવા વાળા હોતા નથી. હમણાં તમે જાણો છો આપણે એ જ દેવી દેવતા ધર્મમાં ટ્રાન્સફર થઈ રહ્યા છીએ. એના માટે તમે રાજયોગનું ભણતર ભણી રહ્યા છો. રાજાઈ મેળવવાની છે. ભગવાન ઉવાચ, હું તમને રાજાઓના રાજા બનાવું છું. હમણાં તો કોઈ રાજા રાણી નથી. કેટલા લડાઈ ઝઘડા વગેરે થતા રહે છે. આ છે કળિયુગ, આયરન એજેડ વર્લ્ડ. તમે ગોલ્ડન એજમાં હતા. હમણાં પછી પુરુષોત્તમ સંગમયુગ પર ઊભા છો. બાપ તમને પહેલા નંબરમાં લઈ જવા આવ્યા છે. બધાનું કલ્યાણ કરે છે. તમે જાણો છો આપણું પણ કલ્યાણ થાય છે. પહેલા પહેલા આપણે જરૂર સતયુગમાં આવીશું. બાકી જે જે ધર્મ છે તે બધા શાંતિધામમાં ચાલ્યા જશે. બાપ કહે છે બધાએ પવિત્ર પણ બનવાનું છે. તમે છો જ પવિત્ર દેશના રહેવાવાળા, જેમને નિર્વાણ ધામ કહેવાય છે. વાણીથી પરે ફક્ત અશરીરી આત્માઓ રહે છે. બાપ તમને હવે વાણીથી પરે લઈ જાય છે.
એવું તો કોઈ કહી ન શકે કે હું તમને નિર્વાણ ધામ, શાંતિધામમાં લઈ જાઉં છું. તે તો કહે છે અમે બ્રહ્મમાં લીન થઈ જઈશું. આપ બાળકો જાણો છો, હમણાં આ તમો પ્રધાન દુનિયા છે, એમાં તમને સ્વાદ નહીં આવશે. એટલે નવી દુનિયાની સ્થાપના અને જૂની દુનિયાનો વિનાશ કરવા માટે ભગવાનને અહીં આવવું પડે છે. શિવ જયંતી પણ અહીં મનાવે છે. તો શું આવીને કરે છે? કોઈ બતાવે? જયંતી મનાવે છે તો જરૂર આવે છે ને? રથ પર વિરાજમાન થાય છે. એમણે પછી તે ઘોડા ગાડીનો રથ દેખાડ્યો છે. બાપ બતાવે છે હું ક્યાં રથ પર સવાર થાઉં છું. બાળકોને જણાવું છું. આ જ્ઞાન પછી પ્રાય લોપ થઈ જાય છે. આમના ચોર્યાસી જન્મોના અંતમાં બાબાને આવવું પડે છે. આ જ્ઞાન કોઈ આપી ન શકે. જ્ઞાન છે દિવસ, ભક્તિ છે રાત. નીચે ઉતરતા જ રહે છે. ભક્તિનો કેટલો શો છે, કેટલા કુંભના મેળા, ફલાણા મેળા લાગતા રહે છે. એવું કોઈ પણ નથી કહેતું કે હવે તમારે પવિત્ર બનીને નવી દુનિયામાં જવાનું છે. બાપ જ બતાવે છે હમણાં સંગમ યુગ છે. તમને ભણતર પણ તે જ મળે છે જે કલ્પ પહેલા મળ્યું હતું. મનુષ્યથી દેવતા બન્યા હતા. ગાયન પણ છે, મનુષ્ય સે દેવતા કિએ કરત ન લાગી વાર. જરૂર બાપ જ બનાવશે ને? તમે જાણો છો આપણે અપવિત્ર ગ્રહસ્થ ધર્મવાળા હતા. હમણાં બાપ આવીને પછી પવિત્ર પ્રવૃત્તિ માર્ગના બનાવે છે. તમે ખૂબ ઊંચ પદ મેળવો છો. ઊંચામાં ઊંચા બાપ કેટલા ઊંચ બનાવે છે. બાપની છે શ્રી શ્રી અર્થાત શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મત. આપણે શ્રેષ્ઠ બનીએ છીએ. શ્રી શ્રીના અર્થની કોઈને ખબર નથી. એક શિવ બાબાનું જ આ ટાઇટલ છે, પરંતુ તે પછી પોતાને શ્રી શ્રી કહી દે છે. માળા ફેરવાય છે. માળા છે એકસો આઠની. એમણે સોળ હજાર એકસો આઠની બનાવી છે. એમાં આઠ તો આવવાના જ છે. ચાર જોડી અને એક બાપ.
આઠ રતન અને નવમો હું છું. નવમા શિવ બાબા છે. એમને રતન કહે છે. એમને એવા બનાવવા વાળા બાપ છે. તમે બાપ દ્વારા પારસ બુદ્ધિ બનો છો. રંગૂનમાં એક તળાવ છે, કહે છે કે એમાં સ્નાન કરવાથી પરીઓ બની જાય છે. તમે બાપ દ્વારા પારસ બુદ્ધિ બનો છો. બાબા કહે છે, હકીકતમાં આ છે જ્ઞાન સ્નાન, જેનાથી તમે દેવતા બની જાઓ છો. બાકી તો તે બધી છે ભક્તિ માર્ગની વાતો. આ તો ક્યારેય થઈ નથી શકતું કે પાણીમાં સ્નાન કરવાથી પરી બની જાય. આ બધો છે ભક્તિ માર્ગ. શું શું વાતો બનાવી દીધી છે, કંઈ પણ સમજતા નથી. હમણાં તમે સમજો છો, તમારા જ યાદગાર દેલવાડા, ગુરુ શિખર વગેરે છે. બાપ ખૂબ ઊંચે રહે છે ને? તમે જાણો છો બાપ અને આપણે આત્માઓ જ્યાં નિવાસ કરીએ છીએ તે છે મૂળ વતન. સૂક્ષ્મ વતન તો ફક્ત સાક્ષાત્કાર માત્ર છે, તે કોઈ દુનિયા નથી. સૂક્ષ્મ વતન અથવા મૂળ વતન માટે આ નહીં કહેવાશે કે વર્લ્ડ હિસ્ટ્રી રિપીટ. વર્લ્ડ તો એક જ છે, આને વર્લ્ડની હિસ્ટ્રી રિપીટ કહેવાય છે. મનુષ્ય કહે છે વર્લ્ડમાં પીસ થાય. આ નથી જાણતા કે આત્માનો સ્વધર્મ જ શાંત છે. બાકી જંગલમાં થોડી શાંતિ મળી શકે છે. તમને બાળકોને સુખ અને બીજા બધાને શાંતિ મળી જાય છે. જે પણ આવે છે પહેલા શાંતિધામમાં જઈને સુખધામમાં આવશે. કોઈ કહેશે અમે જ્ઞાન ન લઈએ, અંતમાં આવશે તો બાકી એટલો સમય શાંતિધામમાં રહેશે. આ તો સારું છે, ઘણો સમય મુક્તિમાં રહેશે. અહીં કરીને એક બે જન્મ પદ મેળવશે. તે શું થયું? જેવી રીતે મચ્છર નીકળે છે અને મરી જાય છે, તો એક જન્મમાં અહીં શું સુખ રાખ્યું છે? તે તો કોઈ કામનું ન રહ્યું, જાણે કે પાર્ટ જ નથી. તમારો પાર્ટ તો ખૂબ ઊંચો છે, તમારા જેટલું સુખ કોઈ જોઈ ન શકે. એટલે પુરુષાર્થ કરવો જોઈએ, કરતા પણ રહે છે. કલ પહેલા પણ તમે પુરુષાર્થ કર્યો હતો, પોતાના પુરુષાર્થ અનુસાર પ્રારબ્ધ મેળવી છે. પુરુષાર્થ વગર તો પ્રારબ્ધ મેળવી ન શકે.
પુરુષાર્થ જરૂર કરવાનો છે, કારણ કે બાપ કહે છે આ પણ ડ્રામા બનેલો છે, તમારો પણ પુરુષાર્થ ચાલી પડશે. એવી રીતે તો ચાલી નહીં શકીએ. તમારો પુરુષાર્થ, તમારે પુરુષાર્થ તો જરૂર કરવો પડશે. પુરુષાર્થ વગર થોડી કંઈ થવાનું છે. ખાંસી જાતે જ કેવી રીતે ઠીક થશે? દવા લેવાનો પુરુષાર્થ તો કરવો પડે. કોઈ કોઈ એવા પણ ડ્રામા પર બેસી જાય છે જે ડ્રામામાં હશે. એવું ઉલટું જ્ઞાન બુદ્ધિમાં નથી બેસાડવાનું. આ પણ માયા વિઘ્ન નાખે છે. બાળકો ભણતરને જ છોડી દે છે. આને કહેવાય છે માયાથી હાર. લડાઈ છે ને તે પણ જબરજસ્ત છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, શ્રેષ્ઠ રાજ્ય સ્થાપન કરવા માટે શ્રીમત પર ચાલીને બાપના મદદગાર બનવાનું છે. જેવી રીતે દેવતાઓ નિર્વિકારી છે એવી રીતે ગ્રહસ્થમાં રહેતા નિર્વિકારી બનવાનું છે. પવિત્ર પ્રવૃત્તિ બનાવવાની છે. બીજું, ડ્રામાના પોઈન્ટને ઉલટા રૂપથી યુઝ નથી કરવાના. ડ્રામા કહીને બેસી નથી જવાનું. ભણતર પર પૂરું ધ્યાન આપવાનું છે. પુરુષાર્થથી પોતાની શ્રેષ્ઠ પ્રારબ્ધ બનાવવાની છે. આજનું વરદાન, કમળ પુષ્પનું સિમ્બોલ એટલે કે પ્રતીક બુદ્ધિમાં રાખી પોતાને સેમ્પલ સમજવાવાળા ન્યારા અને પ્યારા ભવ. પ્રવૃત્તિમાં રહેવાવાળાનું સિમ્બોલ છે કમળ પુષ્પ. તો કમળ બનો અને અમલ કરો. જો અમલ નથી કરતા તો કમળ નથી બની શકતા. તો કમળ પુષ્પનો સિમ્બોલ બુદ્ધિમાં રાખી સ્વયંને સેમ્પલ સમજીને ચાલો. સેવા કરતા ન્યારા અને પ્યારા બનો. ફક્ત પ્યારા નથી બનવાનું, પરંતુ ન્યારા બની પ્યારા બનવાનું. કારણ કે પ્રેમ ક્યારેક ન્યારા થઈને પ્યારા બનો, કારણ કે પ્રેમ ક્યારેક લગાવના રૂપમાં બદલાઈ જાય છે. એટલે કોઈ પણ સેવા કરતા ન્યારા અને પ્યારા બનો.
સ્લોગન છે, સ્નેહની છત્રછાયાની અંદર માયા આવી નથી શકતી. ઓમ શાંતિ.